જય હુરજ દાદા, જય જવાન જય કિસાન. મિત્રો, સૂરજ દાદાનું આગમન થઈ ગયું. જમીન અત્યારે બધી ખાલી પડી છે, ખેતી થઈ ગઈ, સાહરાબ થઈ ગયા, સુપર ખાતર થઈ ગયું છે. અત્યારે મોરલા મોજથી એમાં કાંઈક ને કાંઈક ખાવાનું ગોતે છે. 40 5 35 40 મોરલા જો અત્યારે આમાં રખડે છે, જો ધોળે છે. સવારમાં 6 વાગ્યા પહેલાં એ આવી જાય છે. કાયમી એક રાઉન્ડ આવી રીતે મારી જાય છે આખા ખેતરમાં. હું એને ખોરાકી મળતી હોય આમાંથી. હવે ચોખ્ખું દેખાશે. જુઓ બધા મોજથી ખાઈ પીએ છે. જય સૂરજ દાદા. આ એક જ ખેતરમાં વધુ આવે છે. હવે એને શું ખાવાનું આમાંથી મળી જતું, એને કહો વાવેતરે બધામાં સરખું હતું, છતાં વધુ પડતા આમાં આવે.